નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું જે યોજનાનું નામ છે ખેડૂત કિસાન પરિવહન યોજના, તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું અને યોજના કઈ રીતના કામ કરે છે અને કઈ રીતના તમે લાભ લઈ શકો છો તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ અપડેટ તમને સૌથી પહેલાં અમારી ચેનલના તમને મળતા રહેશે. યોજનાનું નામ વાત કરીએ તો ખેડૂત કિસાન પરિવહન યોજના બે હજાર ચોવીસ, જેમાં ગુજરાત રાજ્ય અને સહાયમાં જેમાં કુલ ખર્ચના પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર જે બેમાંથી ઓછું હોય તે સબસિડી તમને આપવામાં આવશે. ઓનલાઈન તમારે અરજી કરવાની રહેશે. તેની ઓફિશિયલ વેબસાઇટમાં વાત કરીએ તો ikhedut dot Gujarat dot government dot in પર જઈને તમે વધારે માહિતી પણ આ યોજનાની મેળવી શકશો. ખેડૂતોને કિસાન પરિવહન યોજનાનો હેતુ એટલે કે શું ફાયદો થશે, તો આપણે બધા જાણીએ છીએ કે ખેતીની જમીન પર પાક ઉગાડવો અને તેને પ્રાણીઓ અને જંતુની અને હવામાનથી સુરક્ષિત રાખવું કેટલું મુશ્કેલ છે. તેટલી જ મહેનત પછી પણ જો ખેડૂતોને તેમના પાક સંતોષકારક મળી ન મળી ન રહે તો ખૂબ જ નિરાશાજનક છે. અને ખેડૂતો તેમને પાક વેચવા માટે બજારમાં જાય છે અને બજારોમાં સામાન્ય રીતે શહેરોમાં હોય છે અને ખેડૂતોને પાક બજારમાં લઈ જવા માટે વાહનની જરૂર હોય છે અને આ તમામ ખેડૂતો માટે વાહન નથી ને ખાસ કરીને નાના ખેડૂતો તેમને તેમના પાક બજારમાં લઈ જવા માટે ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા કરવાની જરૂર છે. આ વિલંબમાં પાકને હવામાનની અસર થાય છે અને ખેડૂતોને તેમના પાક યોગ્ય ભાવ મળતો નથી અને ખેડૂતો કૃષિ ઉત્પાદનના પરિવહન માટે સામાન્ય રીતે ટ્રેક્ટરનો ઉપયોગ કરતા હોય છે અને નાના ખેડૂતો ઓછું પાક ઉત્પાદન થતું હોવાથી ભાડૂતી વાહન, અન્ય માલ વાહન દ્વારા કૃષિ ઉત્પાદન ખેત બજાર અને અન્ય બજારોમાં પહોંચાડવા પહોંચાડતા હોય છે. જેથી ઘણી બધી પરિવહન માટે કોઈપણ વાહન ઉપલબ્ધ ન હોય ત્યારે ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને ત્યારે ખેડૂતોએ આ સમસ્યા નિવારવા માટે પોતાના ઘરનું કૃષિ વાહન ખરીદી કરવા માટે કિસાન પરિવહન યોજના હેઠળ ખેડૂતોને વાહનની ખરીદી પર પંચોતેર હજાર રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે. એમાં મળવાપાત્ર લાભમાં વાત કરીએ તો નાના સીમાંત મહિલા, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ ખેડૂતોને કુલ ખર્ચના પાંત્રીસ ટકા અથવા પંચોતેર હજાર, સામાન્ય અને અન્ય ખેડૂતોને કુલ ખર્ચના પચીસ ટકા અથવા તો પચાસ હજાર જે બેમાંથી ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. એમાં શરતમાં વાત કરીએ તો રાજ્યમાં કોઈપણ ખેડૂત આ યોજનાનો લાભ લઈ શકે છે અને આ યોજના માટે પેનલ સમાવેશ થાય છે કે ઉત્પાદન માન્ય વેપારી વિક્રેતા પાસેથી લાભાર્થી ખેડૂતોએ ખરીદી કરવાની રહેશે અને ખેડૂતો આ યોજના માટે અરજી કરી શકે છે અને તેનો લાભ ઓછામાં ઓછા પાંચ વર્ષ સુધી માણી શકે છે. કિસાન પરિવહન યોજના બે હજાર ચોવીસમાં શરતમાં વાત કરીએ તો કોઈપણ ખેડૂતો તે લાભ લઈ શકશે અને આ યોજનાનો પેનલમાં સમાવેશ જેમાં ઉત્પાદક પાસેથી તેને વિક્રેતા પાસેથી જગ્યાએ હોય તેમના જોડેથી આ વાહન ખરીદવાનું રહેશે. ખેડૂતોએ આ યોજનાની અરજી કરવા માટે તમે ઓછામાં ઓછા પાંચ વર્ષ સુધી લાભ મેળવી શકો છો અને ખેડૂતો સહાય મેળવવા માટે પાકું લાયસન્સ ધરાવતો હોવો જોઈએ. લાભાર્થી ખેડૂત પાસે ખેતીની જમીન હોવી આવશ્યક છે. એમાં પુરાવામાં વાત કરીએ તો ડોક્યુમેન્ટ એટલે આધાર કાર્ડની નકલ, જમીન હોવાનો પુરાવો, સાત બાર અને આઠ આની નકલ જોડવાની રહેશે.
જે ખેડૂત પાસે વન અધિકાર પત્ર હોય તેની નકલ, સરનામા પુરાવો જેમાં રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ અને ઓળખ કાર્ડ વગેરે, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે જાતિ પ્રમાણપત્રની નકલ, સંયુક્ત ખાતેદારના કિસ્સામાં અન્ય ખાતેદારનું સંમતિપત્રક, અરજદારનું ડ્રાઇવિંગ લાયસન્સ, અરજદારમાં કોઈપણ મંડળીનો સભ્ય તેની વિગતો અને દિવ્યાંગ અરજદાર હોય તો તે કિસ્સામાં દિવ્યાંગતાનું પ્રમાણપત્ર હોવું જોઈએ. એમાં પાત્રતામાં વાત કરીએ તો તેમાં ગુજરાત રાજ્યનો ખેડૂત હોવો જોઈએ. નાના તથા સીમાંત ખેડૂતો, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ ખેડૂતો તથા મહિલાઓ માટે આ યોજનાનો લાભ મળશે. સામાન્ય અથવા અન્ય ખેડૂતોને વાહન ખરીદી પર યોજના હેઠળ સબસિડી મળવાપાત્ર થશે. અરજદારે ગુજરાતના પોતાના નામે જમીન હોવી જોઈએ. જે ખેડૂત પાસે વન અધિકાર પત્ર હોય તેઓ પણ આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર રહેશે. અરજદાર ખેડૂત પાસે ભારવાહક યોજના હેઠળ આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે અને અરજદારે ખેડૂત વાહન ચલાવવા લાયસન્સ ધરાવતા હોવા જોઈએ. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો પસંદ આવે તો બધા ખેડૂત મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને તેનું ફોર્મ કઈ રીતના ભરાશે તેનો હજુ આપણે એક વિડીયો બનાવી દઈશું, જેથી તમને પણ ખ્યાલ આવશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.